તો જામનગરના જામજોધપુરમાં ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખના પરિવાર પર હુમલાની ઘટના થઈ છે. તાલુકા પંચાયત પ્રમુખ જશોદાબેન રાઠોડના પતિ અને ભાઈ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. કાર પાર્કિંગ મુદ્દે બબાલ થતા પાડોશમાં રહેતા શખ્સે હિંસક હુમલો કર્યો. હુમલામાં જશોદાબેનના પતિ અને અતુલ રાઠોડ અને ભાઈને ઈજા પહોંચી છે. ઘટનાને પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો જામનગરના જામજોધપુરમાં જીવલેણ હુમલાની આ ઘટના બની છે. પાર્કિંગ જેવી નજીવી બાબતે હિંસક હુમલો પાડોશીએ કર્યો છે. તો પાર્કિંગ બાબતે બબાલ થઈ હતી, જેને લઈને આ હુમલાની ઘટના બની છે. ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખના પરિવાર પર હુમલો થયો છે. તેમના પતિ અને ભાઈ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિરેન પાસેથી. હિરેન, જામજોધપુરમાં આ હિંસક હુમલાની ઘટના બની છે, શું પૂરી વિગત?
જી દીપિકા, ચોક્કસ જણાવી દઉં કે જે જામજોધપુર તાલુકા પંચાયતના જે પ્રમુખ છે તેના પતિ પર ગત રાત્રિના રોજ હુમલો થયો હતો. તેના પતિના ભાઈ પર પણ હુમલો થયો હતો. સમગ્ર મામલે પોલીસ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો બીજી તરફ આ હુમલો છે તે પાર્કિંગ બાબતે હુમલો થયો હોવાની હાલ વિગતો સામે આવી રહી છે અને હાલ આજે બંને વ્યક્તિઓ પર હુમલો થયો હતો. બંને વ્યક્તિઓને જીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જે દીપિકા.
જી, આભાર હિરેન વિગત આપવા બદલ.